વિસ્તારથી આણંદના બોરસદ ચોકડી પાસે દબાણ ખસેડવાના મામલે મંદિરનું દબાણ તોડવા જતા પથ્થરમારાના દ્રશ્યો સામે આવ્યા. જેસીબી પર પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસ અને દબાણકારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા. દબાણકર્તાઓએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે પથ્થરમારો કરતા લોકો પર લાઠીચાર્જ કર્યો હતો. પોલીસે પથ્થરમારો કરતા લોકોની અટકાયત કરી છે. તો મંદિરનું દબાણ તોડવા જતા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. દબાણકર્તાઓએ પથ્થરમારો કર્યો હતો. પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા. આણંદના બોરસદની આ ઘટના છે. બોરસદ ચોકડી પાસે દબાણ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મંદિરનું દબાણ તોડવા જતા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જેસીબી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસ અને દબાણકારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા. દબાણકારોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે પથ્થરમારો કરતા લોકો પર લાઠીચાર્જ કર્યો હતો. પોલીસે પથ્થરમારો કરતા લોકોની અટકાયત કરી છે. તો મહત્વના સમાચાર જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા બુરહાન જોડાઈ ચૂક્યા છે. જી બુરહાન, બોરસદ ચોકડી પાસે દબાણ હટાવવાની કામગીરીમાં દબાણ કરતા અને પોલીસ વચ્ચે ઘર્ષણ સામે ઊભું થયું છે. શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો આણંદ શહેરની બોરસદ ચોકડી પાસે ત્રણસો સત્યાવીસ જેટલા દબાણો હતા, સરકારી જમીનમાં આવેલા હતા અને તેને ખસેડવાની આજે સવારથી કામગીરી હાથ ધરવામાં આવી હતી. બપોર સુધીમાં ત્રણસો સત્યાવીસ કાચા પાકા મકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ આ જે ઝુંપડપટ્ટી હતી તેમાં ચારથી વધુ જે મંદિરો હતા તેને તોડવાની કામગીરી હાથ ધરતા જ જે સ્થાનિક દબાણકારો હતા તેઓએ મંદિરને આસપાસ ઉભા થઈ ગયા હતા અને જેસીબી પર તેમણે પથ્થરમારો કર્યો હતો. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા તેમને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે જે મંદિર તોડવા પૂર્વે જે વિધિ કરવાની હતી તેને લઈને જે પૂજારીને લઈને જતા હતા ત્યારે સ્થાનિક લોકોએ જે દબાણકારો હતા તેમણે પોલીસ પર હુમલો કર્યો હતો અને પોલીસ સાથે ઘર્ષણ થયું હતું અને પોલીસ પર પથ્થરમારો થતા જ પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને પોલીસે લગભગ પચીસ થી વધુ દબાણકારો જે લાઠી પથ્થરમારો કરતા હતા તેમની અટકાયત કરી છે અને અત્યારે મામલો કાબુમાં છે. જી બંસી.
જી બુરહાન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.